સુઠોદરા પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોનો વિદાય સમારંભ યોજાયો હતો. શાળાના આચાર્ય રેખાબેન દ્વારા ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો માટે દર વર્ષે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે છે. તે રીતે આ વર્ષે પણ સુઠોદરા પ્રાથમિક શાળાના ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. આ જ વિદાયની વેળાએ બાળકોએ શાળામાં વિતાવેલા પોતાના પાંચ વર્ષના શૈક્ષણિક અનુભવોને આચાર્ય દ્વારા આપવામાં આવેલ કેળવણી સંસ્કારોને વાગોળ્યા હતા. તેમજ આગળ અભ્યાસ કરી શાળાનું, ગુરુજનોનું અને ગામનું નામ રોશન કરવાની નેમ સાથે બધા બાળકોએ પોતાની નાની ઉંમરના ઊંચા વિચારોનું દર્શન કરાવ્યું હતું. ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોએ પણ પોતાની શાળાને સરસ્વતી માતાનો ફોટો તથા દિવાલ ઘડિયાળ સંસ્મરણ રૂપે શાળાને ભેટ આપી હતી. તો શાળા તરફથી વિદાયને યાદગાર બનાવવા માટે બાળકો દ્વારા છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના સાંસ્કૃતિક કાર્યક્રમના એકત્રિત થયેલ ફાળામાંથી શાળાના તમામ બાળકો માટે દફતર કીટ તેમજ કંપાસ વહેંચવામાં આવ્યા હતા. આચાર્ય દ્વારા શાળાના દરેક બાળકને પરીક્ષા પેડની ગિફ્ટ આપવામાં આવી હતી. અલમાસ બાદશાહ, T P N channel, Amod.
ત્રીજું ધોરણ પણ નથી ભણ્યા. સીધા ત્રીજા ધોરણની અંદર એ છોકરાઓ દાખલ થયા ત્યારે પહેલું ધોરણ, બીજું ધોરણ ને ત્રીજું ધોરણ, ત્રણ ધોરણ એને ભણવાના હતા. છતાં પણ એ લોકોએ મહેનત કરી અને મહેનત કરીને વાંચતા, લખતા, ગણતા થઈ ગયા. બરાબર, પેપર એ સરસ લખતા થઈ ગયા. પણ જે દીકરીઓને હજુ તકલીફ પડે છે, તકલીફ ના પડે, પણ આપણે એક શિક્ષકની પણ શોધી ખોટ થઈ. એટલે મને પણ બહુ તકલીફ છે, સો ટકા ન્યાય નથી આપી શકતા. આગળ જઈ કદાચ કોઈ પ્રશ્ન કરે તો કહેજો કે એક જ શિક્ષક હતો કે તમારાથી પહોંચી નહીં વળાયું, પણ જે બી ભણાવ્યું તે અમે તમારી આગળ રજૂ કરીએ. નથી આવડતું ત્યાંથી શરૂ કરજો બેટા, કે ભાઈ મને બે માત્રાવાળા શબ્દો નથી આવડતા તો સાહેબ મને બે માત્રાથી શરૂ કરો. બાકી ત્યાં મેડમ એકલા જ હતા, ઘણું બધું અમને શીખવાડ્યું છે, ભણાવ્યું છે. એક શિક્ષક એટલું પહોંચી વળે, છતાં બી આટલા તૈયાર કર્યા છે કે અમે સીધું જ ત્રીજા ધોરણમાં આવીને પહેલું ધોરણ ભણ્યા છીએ. એટલે અમારી અંદર થોડીક.